ઘરમાં ન્યૂ મહેમાન આવ્યા છે. જો, કેવું છે ભાઈ? સારું છે માં બક્કા? કોથળી પહેરાવી છે. ફાઇનલી કેમેરો લઈને આવ્યો છું.
Guys, welcome to my channel. મેં આપકા છોટા सा નન્ના सा પ્યારા सा બચ્ચા Shivu Boi. તો આવી ગયા છે નવો vlog લઈને. ગુડ મોર્નિંગ ગાઈઝ. તો મંડે છે આજે, મોર્નિંગ થોડીક લેટ થઈ છે, દસ વાગી ગયા છે. નાતા નાતા તૈયાર થતા બાકી સાડા નવ પોણા દસ તો રેડી થઈ જાઉં છું, પણ આજે દસ વાગી ગયા છે. પંદર મિનિટ બી લેટ એટલે લેટ જ કહેવાય ભાઈ. અને હું તો લેટ ઓલવેઝ લેટ જ હોઉં છું, તમને ખબર જ છે. પણ ક્યારેક ક્યારેક હા, પાછી દરરોજ લેટ પહોંચવું એ સારું નહીં. પછી તમે પછી બિલ મારા પર ફાડી દો કે પેલા શિવ બોયે કીધેલું ને કે ભાઈ લેટ પહોંચવું એ ક્યારેક સારું બી છે, પણ ક્યારેક ક્યારેક મેં શબ્દ ઉપયોગ કર્યો છે. આપણી વેલ્યુ વધારવા માટે ક્યારેક લેટ પહોંચવું ઘણું જરૂરી છે, એ મેં એકવાર નોટિસ કર્યું છે.
ઘરમાં ન્યૂ મહેમાન આવ્યા છે. જો, કેવું છે ભાઈ? સારું છે માં બક્કા? કોથળી પહેરાવી છે. ફાઇનલી કેમેરો લઈને આવ્યો છું શીખવા માટે.
કેમેરો મને કે દિવસનો જોતો તો મારે શીખવાનું છે અંદર, મીન્સ એટલે ગિમ્બલ શીખવાનું છે, પછી કેમેરાના અમુક અમુક સેટિંગ શીખવાના છે, ઘણું બધું અંદર પ્રોસેસ છે બધી, એ બારે બધી શીખવાની છે. કેમ કે એંગલ, પછી મૂવ કેવી રીતના કરવાનું બધાને, એ બધું શીખવાનું છે. મેઇન તો મારે છે ને ગિમ્બલ શીખવાનું છે. ગિમ્બલ માટે કેમેરો લાવ્યો છું, કેમ કે ગિમ્બલના ભાઈ જે બધા શોર્ટ્સ મારવાના એ ભાઈ બધા બહુ અઘરા છે, તો એ એ શીખવું જરૂરી છે. આ ગિમ્બલ છે, એને સાઈડ પર મૂકીએ અને કેમેરો ખોલીએ. જો આવી બેગ આવે, આખી ટ્રોલી બેગ, જેને જોયું હોય તેને જોયું હોય. આ ફોટોગ્રાફર તો ઓબ્વિયસલી જોઈએ જોઈએ, પણ આ તો તમને ખાલી બતાવું છું જાણકારી માટે. આ કેમેરો છે. ગિમ્બલ તૈયાર કરતાં મને બધું સેટ કરતાં છે ને મને પંદર વીસ મિનિટ નીકળી જાય. પ્રોપર જે લોકો સેટ કરે ને કેટલા મિનિટમાં સેટ કરે ખબર? એકથી બે મિનિટમાં. ને હું પંદરથી વીસ મિનિટ લઉં, પણ હું બિગિનર છું એટલે મારે લેવું પડે પંદરથી વીસ મિનિટ. પણ પ્રોપર જે સેટ કરે ને ભાઈ એકથી બે મિનિટમાં ઠાડ લેકે સેટ થઈ જાય. તો એના માટે તો શીખવા માટે લાવ્યો જ હતો. ચલો ચાલુ કરીએ શીખવાનું.
ફાઇનલી ડન ગાઈઝ. જો, પૂરેપૂરું સેટઅપ કરી નાખ્યો છે ને રેડી. કેટલી દસ દસ મિનિટ થઈ આજે, દસ બાર મિનિટ થઈ, એટલે ત્રણ મિનિટ ઘટી છે.
દરરોજ આવી પ્રેક્ટિસ કરતો રહીશ એટલે થઈ જશે આરામથી, બે મિનિટ પર આવી જઈશું. પણ દરરોજ મોર પ્રેક્ટિસ, મોર પ્રેક્ટિસ. એવું લાવ્યું આપણે
કેમેરો કે ને
કેમેરો.
બીજું
બીજું.
તારું તારું આમાં આવે છે, ચાલ બોલજે. આમ હમે આવી જા, હમે આવી જા, હમે આવ, પરાઠી વાળીને હમે આવી જા.
પલાઠી વાળીને બેવાનું.
તારું તારું આવી દૂર જા, દૂર જા, દૂર જા, જા, બસ.
અહીંયા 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 આમ દૂરથી બેસવાનું.
હવે બોલ.
Hi guys, welcome to computer લાવ્યા છે.
હમ કેમેરો કહેવાય.
કેમેરા લાવ્યા.
વેન્ટન ટુ હું વેટન ટુ હું સરખું
સરખું બોલ, સરખું.
Welcome to welcome to
બોલ. હા
કેમેરો લાવ્યા છે.
હા, પછી
હવે એમાં શૂટ કરવાનું છે.
પછી બોલ, પછી બોલની.
મારો ફોટો વિડીયો ઉતારવાનો છે એમ કે ને.
મારો ફોટો વિડીયો ઉતારવાનો.
હેના માટે? બર્થડે માટે?
પછી બર્થડે માટે, પછી બર્થડેમાં મૂકવાનો છે મોટો કરીને.
હા, મોટો કરીને બર્થડે માં કરું. આના આનામાં થયો, શું થયું?
ચાંદો પડ્યો.
ચાંદા મામા પડ્યા. સાહેબ, હેપી બર્થડે છે, હેપી બર્થડે કહી દે,
અમારી બર્થડે નથી.
કહી દે હેપી બર્થડે છે કે નહીં
લે.
કે આજે મમ્મીનો બર્થડે છે ગાઈસ, પણ તિથિ પ્રમાણે બર્થડે છે. બે બે બર્થડે આવે વર્ષમાં, તિથિ પ્રમાણે અને તારીખ પ્રમાણે. તો કહી દે તિથિ પ્રમાણે છે, કહી દે બર્થડે.
એક તારે ઉજવવાની ને એક પપ્પા ઉજવે.
તેથી મામાને
મેં તો કીધું કે આજે કેક લઈને આવીએ, પણ હું અમે કેક કેક નહીં, કેક ના પાડે. જો કાકી કેક ના પાડે.
કેક લાવે તો માર પડે.
કે નહીં કેક લાવવાની છે કે હિયન લાવશે તો.
કેટલા?
હિયાન લાવતો હોય તો લાવીશું. હિયાન હિયાન લાવે.
એક વર્ષે છે ને બર્થડેમાં કેક લાવેલો, ફોટાવાળી કેક લાવેલો મોટી, તો ખવાયેલી જ નહીં કેક. એટલે ત્યારથી નિયમ છે કે ભાઈ કેક લાવવાની નહીં કોઈની બર્થડેમાં. એટલે મમ્મી ના પાડે કેક લાવવાની, મમ્મી ના પાડે કેક લાવવાની.
હા.
લાવશું આપણે અંદર લાવશું. બરાબર કામ કર મારા દીકરા, બધું આપ બરાબર.
એ આપું જ છું એટલું.
બિચારા કેટલો કામ કરે જો, નાનો થઈને. હું નહીં કરતો હે ને, હું નહીં કરતો ને કામ.
આ કામ કોની છે લોકો?
ના, હજુ જોઈએ, હજુ જોઈએ, હજુ જોઈએ. લાવ ટી શર્ટ લાવ.
મમ્મીની મદદ કરે છે ગાઈસ કપડાં ઉકાવામાં, હે ને?
આ પછી આપજે, પછી.
કેટલી મદદ કરે. ઓહો જો ખુશ થઈ ગયો, ખુશ થઈને તો હવે એક્શન કરે. કેટલો બધો રમવાનો શોખ નહીં? સ્કૂલે જતા જતા બી ટ્રેક્ટર રમવાનું. ટ્રેક્ટર બતાવ તારું, ક્યાં બે ગયો જો બૂટ પહેરીને. જો કઈ લાવ્યા લાવ્યા, શું લાવ્યા, શું છે? હે તાર બા બી બદામ લાવ્યા છે, ખબર તને?
આ બા બી લાવ્યા છે બધા. પેકેટ લાવ્યા છે.
આપ્યા નહીં? આપી ને આવું જ કરે કઈ તું માતા ખાવા આવજે, હે ને?
નહીં આપ્યું.
આવું હે માતા ખાવા બદામ, હે ને? જ્યાં હવે સ્કૂલે જવાનો ટ્રેક્ટર મૂકી આવ. આટલું બધું હું ટ્રેક્ટર રમ રમ કરવાનું? મોટો ટ્રેક્ટર ચલાવવાનું? હે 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 મોટો ટ્રેક્ટર ચલાવવાનું.
ના.
પછી
અમે તો કેટલું બધું લાવ્યા.
જો અમે કેટલું બધું લાવ્યા, જો બદામ લાવ્યા, કાજુ લાવ્યા, સેવ મમરા બી લાવ્યા.
કાજુ,
તને ભાવે ને?
પછી ઘી લાવ, પછી ઘી
બોલ, ઘી બી લાવ્યા, વિચાર હવે. હમણાં આવ્યો છું પાડા બાજુ. અહીંયા જો એકદમ ખુલ્લો વિસ્તાર છે એટલે અહીંયા મસ્ત શીખાશે. બેગ લઈને જ આવ્યો છું હાથે, કેમેરો લઈને. તો અહીંયા ગિમ્બલ શીખવું હોય તો આરામથી શીખી શકાય છે. પાર્થને માનવને કોલ કરી દીધો છે તો આવે જ છે, અહીંયા જ આવે છે, રસ્તામાં જ છે. એટલે અહીંયા મજા આવશે કેમ કે ખુલ્લી જગ્યા છે એટલે મસ્ત ડોક્યુમેન્ટરી ટાઈપ કંઈ બનાવશું. હવે જોઈએ બને છે કે નથી બનતું. પહેલાં તો એવું શૂટ કરવું પડે છે મારે પ્રોપર એવું, ત્યારે જ એવું બનશે. એ ગ્રીનરી છે ને એટલે મસ્ત પણ આવશે, કંઈક જોરદાર કંઈક કરીએ. મારા મનમાં જે જે થીમ છે, જે થોટ્સ આવે છે એવી રીતના કંઈક બનાવીએ.
તો ગાઈઝ, શૂટિંગ કરવા આવી ગયેલા છે. હું કે શિવભાઈ?
આવી ગયા, આવી ગયેલા છે, આવી ગયા છે, આવી ગયેલા છે.
આવી ગયેલા છે, આવી ગયેલા છે, બધું હરખું. તો શૂટિંગ કરવા આવી ગયા છે.
હમણાં હમણાં ફરે એવું નહીં થયું, લે એરર આવી ગઈ.
હવે શિવભાઈ પ્રેક્ટિસ કરે, કંઈક બતાવવા માંગે છે પણ થતું નહીં. હમણાં કેમેરામાં કિસ મારે.
चल झूठा।
ગાઈઝ, હવે આ લેન્સમાં પતી ગયું થર્ટી ફાઇવમાં, હવે ફિફ્ટી એમએમ કાઢીએ. ફિફ્ટી એમએમ છે પોર્ટ્રેટ માટે, બહુ જોરદાર આવશે એનો વિડીયો. તો જોઈએ હવે કેવું થાય છે. પ્રેક્ટિસ તો ઘણી સારી ચાલે છે, પણ અંધારું થવા આવ્યું છે હવે, એટલે લોચો છે. પણ કંઈ નહીં, જે થાય છે સારા માટે થાય છે. અને મસ્ત પહેલી વારમાં શૂટ ઘણું સારું આવે છે ને.
હમ આપણા મોડલ બી બહુ મસ્ત લાવ્યા છે ને એકલા માટે. મિત, હાય કર દે.
ગાઈઝ, ફાઇનલી થઈ ગયું છે પેકઅપ. મસ્ત રીલ્સ બી ઉતારી દીધું છે, બધું થઈ ગયું છે. રીલ્સ બી ઉતાર્યું વર્ટિકલમાં અને હોરિઝોન્ટલમાં, પ્રેક્ટિસ બી કરી વિડીયોની. ક્યાં મસ્ત આવ્યો ને, ક્લિયરિટી કેવી જોરદાર આવે.
સારા આવ્યા આવે જ ને ભાઈ, કેટલો મોંઘો કેમેરો હતો.
એટલે ક્લિયરિટીને ભાઈ રીલ્સ ઉતારીએ ને તો બહુ મસ્ત આવે. મેં રીલ્સ પણ વિચારી, ચેટ જીપીટીને પૂછી, પણ કંઈ સ્ક્રિપ્ટ જ મનમાં નહીં આવી, એટલે પછી મેં એ જવા દીધું. ને હવે ઘરે જઈએ છે. વરસાદનું વાતાવરણ થઈ ગયું એટલે પેક કરી દીધું ભાઈ. જો આ સાઈડ આખો કાળો કાળો થઈ ગયું છે. અને ચડાવી દે ને ઉપર થયેલી અને બસ રેનકોટ પહેરી દઈએ ને એટલે છે ને પતે કામ, એટલે આ સેફ્ટીમાં.
રેનકોટ પહેરાવી દઈએ ને. ઉભો રે, ઉભો રે.
એટલે હવે બહુ મસ્ત ડોક્યુમેન્ટરી શૂટ કરવી હોય ને તો ભાઈ બહુ જોરદાર શૂટ થાય. કોની ભાઈ કરાવે, મારે કરાવી છે કાલે, પાર્ટ તું કરી આપજે ને, એક નંબર.
હા, કરી દેવાના સો ટકા.
એટલે છે ને ભાઈ મસ્ત છે કે અહીંયા ગ્રીનરી આવે છે, પછી પાછો આ આના આ આખું ટેમ્પોને લીધો અમે વચમાં, જે બિલ્ડિંગની લાઇટિંગ ને કંઈ અલગ જ ફીલ આવે, ને પાછળનું બેકગ્રાઉન્ડ જબરદસ્ત. તમે બતાવો, એક જણને ઉતારી છે, કોમેન્ટ કરજો તો એને ના પાડી છે ભાઈ કે ભાઈ બહાર પાડવાના, બહાર પાડવાની ના પાડી છે એટલે.
તો એને વાયરલ કરવાની ના પાડી છે.
બાકી તમે કોમેન્ટ કરો તો પર્સનલીમાં મોકલીશ તમને જોવા કે કેવી લાગી.
હા બસ,
ચાલ નીકળીએ ઘરે, સાત વાગી ગયા છે, દીવાબત્તી કરવાની હોય મેં તો મમ્મીએ કરી નાખી. જોઈએ હવે શું છે. વરસાદ ચાલુ થાય એના પહેલાં પહોંચી જઈએ ઘરે, બાકી નવાઈ જવું.
લોન લેવી, બાકી લોન લેવી પડશે.
બાકી ના એમ લોન નહીં લેવી પડે, હા છે ને, એટલે રેનકોટ છે એટલે એટલે વાંધો નથી. મારી પાસે રેનકોટ છે એટલે કોઈ વાંધો નહીં.
ઠીક છે, હા.
ચાલ થઈ જો અહીંયા કીચડ છે, જોજે.
અરે <laughs> બેઠો નહીં.
ઉપર બેહવા તો દે, હવે બેહવા દે.
दबा के लाइक और शेयर ठोक दीजिए। पांच हजार लौटे दिख जाना चाहिए। ये चार हजार के लिए मैं यहाँ पे नहीं खड़ा हूं।